રે.
કોણ મલ હોય મારા નામ, કોણ કે અમે પોકરણગઢના રાજવી.
આજે કેડે રે કટારી અંગે મેં તો જામરે પેરા.
કેડે રે કટારી અંગે માર જામા પેરા રે.
હાથમાં શિરોમણી તલવાર, કેડે રે કટારી અંગે જામરે પેરા.
હાથમાં શિમોરી તલવાર, કેડે રે કટારી અંગે માર જામા પેરા.
આજે પરધાન વિનાની સભા મારી સુની રે જણાય.
એ મારા પરધાન વિનાની સભા મારી સુની રે લાગે.
સુના રાજને દરબાર, પરધાન વિનાની સભા મારી સુની રે લાગે.
સુના લાગે પોકરણગઢના રાજ. પરધાન વિનાની સભા મારી સુની રે લાગે.
આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવો તમે રાજ દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આવો તમે રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો.
આજે રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
આયા અમે રાજે દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
રાજને દરબાર. રાજા રે બોલાવે પરધાન આવ્યા.
આજે પરધાન આવીને રાયને નમન કરે.
પરધાન આવીને રાયને નમન કરે.
નમન કરે વારંવાર. રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
ઓને નમન કરે વારંવાર. પરધાન આવીને રાયને નમન કરે.
અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા પ્રધાનજી, ઘણા સમયથી આપણે નગર ચર્ચા કરવા માટે નથી ગયા, તો આજે આપણે નગર ચર્ચા કરવા માટે જવાનું છે, એટલા માટે બોલાયા છે.
તો ચાલો આપણે નગર ચર્ચા કરવા જઈએ.
આજે રાજાને પ્રધાન બને હાલિયા રે.
રાજાને પરધાન બંને આલિયા રે.
જોવા નગર મજાય, રાજાને પ્રધાન બને હાલિયા રે.
જોવા નગરી મારા એવા રાજાને પરધાન બંને આલિયા આલિયા રે.
કા ભાઈ સગન, હવે વરસાદ બહુ સારો થયો છે કા?
બોલ ભગત.
તો આપણે બે વાવણી કરવા જઈશું.
હાલો જાય તારે.
હાલ તારે જાય.
એ વાવણી કરવા હાલા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલા રે.
વાવણી કરવા આલ્યા ખેડૂત ભાઈઓ, વાવણી કરવા આલ્યા રે.
આયા ખાતડી ન દાડા ખેડૂત ભાઈ, આયા ખાતડી ન દાડા રે.
આવ્યા છે વાવણીના ટાણા ખેડૂત ભાઈઓ, આયા છે વાવણીના ટાણા રે.
એ થામા તે મળ્યો લય અજમલ રાજા દુકાન માટે રાધાય રે.
હે હામેથી મળ્યા ઓલા અજમલ રાધા, માતા સુકન થાય રે.
ગયા હોય એમ લાગે છે, તો આપણને દેખીને અવળું ફરીને કેમ ઊભા હશે? તો જાઓ તમે પૂછીને બરોબર ખાતરી કરી આવો.
અરે ખેડૂત ભાઈઓ, તમે અમારા મહારાજા જોઈને અવળું કેમ ફરીને ઊભા છો?
અરે નહીં વીરા પ્રધાન, આજ અમે આ રાજાની રથની અથવારી જોઈને અવળું ફરી નથી ઊભા, પરંતુ આજ અમે વાવણી કરવા જતા ને તો અમે એવું લાગે છે કે કંઈક ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા હોય, તો બંને ભાઈ અમે ઊભા ઊભા વિચાર કરીએ છીએ.
અરે મહારાજા, તે બંને.